નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર. 2 દિવસ પહેલાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રજોગ એક વાયુ પ્રવચન કર્યું હતું. સવારમાંથી એની મીડિયામાં જાહેરાત કરી દેવામાં આવી હતી કે સાંજે 5 વાગે વડાપ્રધાન છે એ દેશના નામે સંબોધન કરશે. બધા જુદી જુદી કલ્પના કરવા લાગ્યા હતા. અમારી તો કલ્પના એવી હતી કે જીએસટી દરની અંદર જે સુધારા થયા છે અને 22 તારીખથી એનો અમલ થવાનો છે, એના સંદર્ભમાં જ વાતનો વિષય હોવો જોઈએ. પરંતુ સાહેબ વિશે કોઈ સ્પષ્ટ ધારણા બાંધી શકાય નહીં, કારણ કે ભૂતકાળમાં એમણે જ્યારે જ્યારે રાષ્ટ્રજોગ પ્રવચન કર્યું છે ત્યારે ત્યારે કોથળામાંથી હંમેશા બિલાડું કાઢ્યું છે. નોટબંધી કરી, લોકડાઉન કર્યું, થાળી વગાડવાનું કીધું, આવું ઘણું બધું એમણે રાત્રે 8 વાગે એમના રાષ્ટ્રજોગ પ્રવચનમાં એને કહ્યું હતું. એટલે થોડીક શંકા એવી પણ રહેતી હતી કે સાહેબ ક્યાંક નવો ધડાકો કરે તો કંઈ નવાઈ નહીં. જોકે આ વખતે એનું પ્રવચન સાંજે 5 વાગે એટલા માટે રાખવામાં આવ્યું હતું કે ભારત અને પાકિસ્તાનની તે દિવસે મેચ હતી, એટલે બધા લોકો 8 વાગે સાહેબનું પ્રવચન સાંભળી ન શકે, એટલે એને બરાબર સમય રાખ્યો છે 5 વાગ્યાનો. સાહેબે એમાં એની 18 મિનિટના વક્તવ્યમાં જીએસટીની અંદર જે એને સ્લેબ ઘટાડ્યો છે, ટેક્સ ઘટાડ્યો છે, જે એમની એને વાત કરી અને એ પૈસાથી જે બચત થશે એને એક બચત ઉત્સવ એવું નામ આપી અને સ્વદેશી ચીજ વસ્તુઓની ખરીદી કરવા માટે થઈને એને અનુરોધ કર્યો હતો. પરંતુ સાહેબ, બચત કેવી રીતે થશે? દાખલા તરીકે હું તમને એમ કહું કે ભાઈ, અમૂલ ડેરી છે, એને ચીઝ, પનીર, બટર, કાચું દૂધ, ઘી, માખણ આવી બધી ચીજોમાં એને ઘટાડો કર્યો સાહેબ. પરંતુ દૂધના પાઉચ જે વેચાય છે તાજા અને ગોલ્ડના જે અડધો લીટર કે લીટરમાં, સાહેબ એમાં 1 રૂપિયાનો ઘટાડો થયો નથી. તો તમે જે ચીજ વસ્તુમાં ઘટાડો કર્યો છે અમૂલ કંપનીએ, એ સાહેબ ચીઝ ને બટરને એ તો બહુ મોટા માણસોની વાત થઈ. સામાન્ય માણસને તો રોજ ચા પીવા દૂધ જોઈએ કે ન જોઈએ? બાળકોને દૂધ પીવા જોઈએ કે ન જોઈએ? ઝૂંપડપટ્ટીમાં રહેતો એ માણસ પણ 10 રૂપિયાની દૂધની થેલી લાવતો હોય છે. જરૂરિયાત છે સાહેબ એની દરરોજની.
એમાં તમે ક્યાંય એક રૂપિયો ન ઘટાડ્યો, અથવા તમે એમ ન કહી શક્યા કંપનીને કે ભાઈ, આમાં તમે ઘટાડો કરો. લાખો લોકો એનો ઉપયોગ કરે છે. ચીઝ બટેટાને ક્યાં કોઈને મતલબ છે? ચીઝ બટર સાહેબ કોણ ખાવા? એ તો જે લોકો પાસે બહુ કમાણી છે એ લોકોની ખરીદી છે. સામાન્ય વર્ગની, મધ્યમ વર્ગની, ગરીબ વર્ગની તો ખરીદી દૂધની થેલી છે, એમાં તો કાંઈ ઘટાડો કર્યો નથી. અને જે જે ચીજ વસ્તુઓમાં ઘટાડો કર્યો સાહેબ, એનું અમલીકરણ 22 તારીખથી થવું જોઈએ, એ થતું નથી. ઘણી બધી ચીજો એવી છે, ઘણા બધા વેપારીઓ એવા છે, ભાગ્યે જ કોઈ કે એમાં સ્લેબ ઘટાડ્યો હશે. શું કામ સાહેબ? પ્રજાને આનો લાભ નહીં મળે. એટલા માટે નહીં મળે કે તમારું ઉપરનું જે તંત્ર છે એ નિષ્ક્રિય છે. દાખલા તરીકે દરેક રાજ્યની અંદર અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી હોય છે કે એના પ્રધાન હોય છે, અને દરેક જિલ્લાની અંદર કલેક્ટર કચેરીમાં જિલ્લા પુરવઠા અધિકારીની એક પોસ્ટ હોય છે સાહેબ, અને જીએએસ એમને પાસ કરેલું હોય છે. અંગ્રેજીમાં એને ડીએસઓ કહેવામાં આવે છે, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર, એટલે કે પુરવઠા અધિકારી, જિલ્લા પુરવઠા અધિકારી. એને આખા જિલ્લામાં ગમે ત્યાં રેડ પાડવાની, ચેકિંગ કરવાની, કોઈ સંગ્રહખોરી કરે છે કે નહીં, કોઈ કાળાબજારી કરે છે કે નહીં, નિયત કિંમતે કોઈ માલ વેચે છે કે નહીં, આ બધું એમને કરવાનું હોય છે. પરંતુ અધિકારીઓ એવું વિચારે છે કે અમારી પાસે કોઈની ફરિયાદ આવતી નથી. અરે ભાઈ, તમે સરપ્રાઈઝ ચેકિંગ કરો ને, ફરિયાદ ના આવતી હોય તો તમે બોગસ ગ્રાહક મોકલો ત્યાં અને એ પ્રમાણે તમે જોઈ ચેકિંગ કરી શકો કે કઈ ચીજ વસ્તુના ભાવ કેટલા વધારે લેવા છે. બે પાંચ દાખલા એવા બેસાડશો એટલે જે વેપારીઓ જીએસટી ઘટ્યો છે છતાં જૂના ભાવે જે માલ વેચે છે એના પર એક દાખલો બેસશે. આવી રીતે જીએસટી ઘટાડવાથી સાહેબ એમ કહે છે કે બચત ઉત્સવ મનાવવા, પર સાહેબ બચત થવી જોઈએ ને, એનું નિયમન બરાબર થાય અને આ નિયમનું બરાબર પાલન થાય. આ બે વસ્તુ જોવાની સાહેબ તંત્રની ફરજ છે. તંત્ર જો સક્રિય થશે તો જ લોકોને આનો લાભ મળશે, નહીંતર નહીં મળે. બીજી વસ્તુ કે જીએસટી દર ઘટાડી અને તમે કાંઈ પ્રજા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો નથી. જીએસટી ક્યાં હતું જ? તમે આવ્યા અને જીએસટી શરૂ કરી દીધું. ટેક્સ હવે તમે ઘટાડ્યો, પણ નાખ્યોય તમે, વધાર્યો તોય તમે, હવે તમે એમાં ઘટાડો કરો છો. આ તો 10 રૂપિયાનો ટેક્સ નાખીને પછી કે ચાલો 2 રૂપિયા ઘટાડી દઈએ. સાહેબ, પ્રજાને તો એ એનાથી પરિસ્થિતિમાં કાંઈ બહુ મોટો બચત ઉત્સવ કોઈ દિવસ ન થાય. તમે પેટ્રોલ આજે સાહેબ ધારો ને તો 60 કે 70 રૂપિયા લીટર લોકોને મળી શકે એમ છે, તમે ધારો તો, પણ નથી મળતું સાહેબ. ગેસના બાટલાનો ભાવ તમે જુઓ. લોકોને જે દૈનિક જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એમાં તમે ઘટાડો થશે તો લોકોને અસર થશે ને. તમે માનો કે પેસ્ટમાં ઘટાડો, ટૂથપેસ્ટ, તો સાહેબ ટૂથપેસ્ટ તમે 100 ગ્રામ લઈ આવો તો આખો મહિનો ચાલતી હોય છે પરિવારની અંદર.
તો એમાં બહુ બચત, 1 રૂપિયાની બચત એ બચત ન કહેવાય, કારણ કે દર મહિને થતી ખરીદી છે, દરરોજ થતી ખરીદી નથી. દરરોજ થતી ખરીદી જે છે, રાશન છે, તેલ છે, પછી દૂધ છે, છાશ, ખાંડ, ચા, મસાલો, અનાજ, કઠોળ, આ બધી વસ્તુઓના ભાવ ઘટે સાહેબ, તો જ પ્રજાને એનો લાભ મળશે. 18 મિનિટની તમે જે વાર્તા કરીને ગયા ને, એમાં પ્રજાને જરાય વિશ્વાસ નથી, એમાં કાંઈ બહુ મોટો એવો લાભ પણ નથી. અમને તો એમ હતું કે સાહેબ રાષ્ટ્ર જો સંબોધન કરે છે તો બહુ મોટી કંઈક સારી વાત કરશે, મજા આવી જશે, પરંતુ એવું કશું થયું નહીં. ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર. એટલે આ આખું જે જીએસટી સ્લેબ ઘટાડાની તમે જે વાતો કરી અને બચત ઉત્સવના નામે લોકોને એક બીજી દિશામાં લઈ ગયા, પણ સાહેબ બચત થવાની નથી, એટલે ઉત્સવ ઉજવવાનો કોઈ સવાલ નથી. બેરોજગારી પણ વધતી જાય છે, દેશની પરિસ્થિતિ દિવસે દિવસે બગડતી જાય છે અને આ બધા મુદ્દાઓ છે એ પ્રજાની અંદર જનમાનસમાં એક આક્રોશિત થઈને એ દબાયેલા પડ્યા છે. પ્રજાને સાહેબ રાહત થાય ટેક્સમાં અને એનો લાભ ઉપભોગકર્તાને મળે તો જ એ સાચો સ્લેબ ઘટાડો કર્યો કહેવાશે સાહેબ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.